સમાચારોમાં આગળ વાત કરીએ તો Gujarat સરકાર હસ્તક ગરીબોને ઘરનું ઘર મળે એવા આશય પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર બનાવી આપવામાં આવે છે. પરિવારને છતરૂપી ઘર પ્રાપ્ત કરાવી આપવા શરૂ કરાયેલી આ પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘર Mehsana શહેરમાં ઉધઈ ખાતા હોવાનું સામે આવ્યું છે. Mehsana શહેરમાં ઉચરપી રોડ ઉપર અગાઉ એકસો વીસ ઘર બિસ્માર હાલતમાં ઉધઈ ખાઈ રહ્યા છે, ત્યારે ઉચરપી રોડ ઉપર વધુ બીજા પાસઠ ઘર ઉધઈ ખાઈ રહી હોવાનું સામે આવ્યું છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના તમામ પાસઠ ઘરમાં ઉધઈ આવી ગઈ છે, તો ઘણા ઘરના દરવાજા ઉધઈએ કરડી ખાધા છે, તેમજ ઘણા ઘરના દરવાજા પણ ગાયબ થઈ ગયા છે અને ઘર બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. તો વળી હજુ ઘણા ઘરની ધાબા ઉપર જવાની જે સીડીઓ જે છે તે બનાવાઈ જ નથી. આ Mehsana નગરપાલિકા હસ્તક બનેલા પાસઠ ઘર બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયા છે, જેમાં Mehsana નગરપાલિકાની નીરસતા અને નિંદ્રાહીન લાભાર્થીઓના કારણે પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘરમાં બિસ્માર હાલતમાં ફેરવાઈને ધૂળ ખાઈ રહ્યા છે અને ઉધઈએ ભરડો લેતા આવાસ પાછળ ખર્ચેલા લાખો રૂપિયા પણ પાણીમાં વહી ગયા છે.
પ્રધાનમંત્રી આવાસ યોજના થકી ઉચરપી રોડ ઉપર જેમ પહેલાં એકસો વીસ મકાનોમાં જે પરિસ્થિતિ હતી એનાથી પણ બદતર પરિસ્થિતિ હાલ, એનાથી થોડા આગળ જઈએ ત્યારે સાહીઠથી પાસઠ મકાનો આવેલા છે, તેની હાલની પરિસ્થિતિ જોતા લાગી રહેલ છે. ત્યાં આગળ ઉધઈ લાગી ગયેલ છે, બારી બારણાના કોઈ ઠેકાણા નથી, ઉપરનો માળ કદાચ કોઈકે બનાવી દીધો છે પણ ઉપર જવાની સીડી નથી. એકદમ આ રહ્યું કહીએ તો શું આયોજિત ષડયંત્ર હોય એવું મારું ચોક્કસ માનવું છે. મોટી મોટી જાહેરાતો નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે, સૌને પાકું ઘર, પણ પાકું ઘર પણ ત્યાં આગળ આજથી ચાર પાંચ વર્ષ પહેલાં ઘર મંજૂર થયેલું છે, ત્યાં આગળ તકતી બે ચાર વર્ષ પહેલાંની વાગેલી છે, છતાં પણ હાલ સાહીઠ પાસઠ મકાનમાંથી નહીવત લોકો ત્યાં આગળ જોઈએ તો કોઈ પણ જાતના કોઈ વ્યક્તિ ત્યાં આગળ રહેવા આવેલા નથી. તેમની કોઈ જરૂરિયાતો જે પ્રાથમિક જરૂરિયાતો હોય તે પણ કોઈ પણ જાતની Mehsana નગરપાલિકા દ્વારા પૂર્ણ કરવામાં આવી હતી. ફક્ત જાહેરાતોમાં મોટી મોટી જાહેરાતો કરે છે, મોટા મોટા નેતાઓના ફોટા મારી સૌને પાકું ઘર, સૌને પાકું ઘર, ભ્રામક વાતો કરી રહી છે હાલની સરકાર અને Mehsana નગરપાલિકા.
અને સમાચાર ગોંડલ ખાતેથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં ગોંડલ